સાથે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Narmada નદીમાં 8 પ્રવાસીઓ ડૂબ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Surat રહેતા પ્રવાસીઓ પોઈચા આવ્યા હતા અને સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદી પડ્યા છે. 3 નાના બાળકો સાથે 8 લોકો ડૂબ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા બચાવ્યો હતો. 7 લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રશાસનની ટીમ Narmada પહોંચી છે. તો મહત્વના સમાચાર, 8 લોકો ડૂબ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જયેશ દોશી. જી જયેશ, Narmada નદીમાં 8 પ્રવાસીઓ ડૂબ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે, શું છે વિગતો?
હા બંસી, વાત કરીએ તો હમણાં જ મળેલી માહિતી મુજબ અમરેલી જિલ્લાના કેટલાક લોકો જે છે તે આજે અહીં ગાડી Narmada જિલ્લામાં ફરવા માટે આવ્યા હતા અને ખાસ કરીને વધુ પડતી ગરમીને કારણે તેઓ Narmada નદીમાં નાહવા માટે આકર્ષાયા હતા. ખાસ વાત એ હતી કે એમાં 3 બાળકો પણ હતા અને સૌપ્રથમ 2 બાળકો ડૂબતા હતા. એ બાળકો ડૂબતા હતા તેને બચાવવા માટે અન્ય જે લોકો 6 લોકો હતા તે લોકો પડ્યા હતા અને તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ખાસ વાત એ છે કે હાલ Narmada નદીમાં પાણી છોડવાઈ રહ્યું છે અને તેને કારણે Narmada નદીનો તટ ઘણો લાંબો છે અને પાણી પણ ઘણું વધારે છે, પરંતુ ગરમીને કારણે તેઓ નહાવા પડ્યા હોય એવું લાગી રહ્યું છે અને તેને જ કારણે એક પછી એક તમામ લોકો છે તે ડૂબવા માંડ્યા હોય એવું આંખે દેખ્યા લોકો ત્યાં તેના તરફથી કહેવામાં આવી રહ્યું છે. જોકે જે અંદરથી બૂમો પડી કે બચાવ પડ્યો, તેથી સ્થાનિકોએ એક વ્યક્તિને તો બચાવી લીધો હતો, પરંતુ અન્ય જે છે તે લોકોની પણ શોધખોળ હજુ ચાલુ છે. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.